માતાજી, જય માતાજી, જય માતાજી. જગતનો તાત ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય માતાજી. મિત્રો, આવી ગઈ આપણે લાઈવમાં, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. લાવ લાવ, ચા લાવ. અમારા નંદુ ભાભી છે, વાડી આવ્યા ભાઈ. સાનો મેળ આવી ગયો. બસ કે બસ કે હવે ચા પી લે ભાઈ. ગીરની ચાની મજા ઓર જ છે હો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. આ છે અમારે અર્જનભાઈની ગાય. ગાય ધીરે ધીરે ભાઈ ખાય, એમાં મોઢા મારે. થોડુંક લીલું લીલું છે અને પવન પણ જોરદાર ફૂંકાય હો ભાઈ. આપણો અવાજ નહીં જામતી હોય તમને. આ ભાઈ, આ બાજુ અર્જનભાઈ એક મસ્ત છે ને જુગાડ કરી ગયેલ છે. આ જમરૂખડીનું ઝાડ છે, એમાં ભાઈ છે ને જે આપણે મોટરસાઇકલનું વ્હીલ હોય ને, બે કોરા બાંધી દીધું, ફોળો માણા રહ્યો. અમારો તો વજન બજન જરાક આમ ધ્યાન રાખવું પડે, બાકી આને હિસકો હાયલા કરે. આ બાજુ જગમલભાઈ તુવેર હાથમાં લઈને થોડીક વાવવા જઈને આ બાજુ બાપા બેઠા. હા, હું ભાઈ પંપ ભરવાની તૈયારીઓમાં છે ફૂલ. આ બાજુ ગાય છે, આ બાજુ વાસડો છે ને લા, વાસડો મસ્તીનો છે, કંઈ ઘટે જ નહીં ભાઈ. જેવી ગાય છે એવો જ વાસડો છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાસડો ગાય જેવો જ છે હો, પણ સેમ ટુ સેમ છે, સેમ ટુ સેમ ગાયને વાસડો. આ ગાય છે અને આ છે વાસડો. હવે પેલો પટ મારવાની દીકરા તૈયારીમાં છે કે પેલો પટ છે, તો તમાકુ બમાકુ માર લે. અને પેલા પટમાં છે એક તો આપણે શરૂઆત કરીએ કોન્ટા પ્લસથી. જો આ ભાઈ છે ને કોન્ટા પ્લસ, જે ટાટા કંપનીનું આવે, ટાટા કંપની પ્રોડક્ટ કોન્ટા પ્લસ અને સિસ્ટમેટિક ફૂગ ડિંક એવું બધી લખી કરશે. એટલે ફૂગનાશકમાં આવે ને કા ફૂગનું આવે ને. બીજું છે તાકાત. તાકાત નામની એક પ્રોડક્ટ છે અને એ કંપની તો મને કંઈ ખ્યાલ નથી પડતી, પણ બુલેટ લખી ગયેલ છે આમાં. તાકાત છે. આ દાઢાનું છે ને ભાઈ, આ દાઢાનું છે ને. આ તો લગભગ પાંચ જ એમએલ છે કે? વાહ ભાઈ વાહ. આ છે દાઢાનું.
આ ફૂગનું છે અને આ છે દાઢાનું ને આ છે સોલમવાળાનું છે ને, સોલમવાળાનું મેકર એટલે આ ઓલું આપણે સ્ટીકર કહેવાય ને, જો આ સ્ટીકર છે ભાઈ, આ એ પાંચ એમએલ જ નાખવાનું હોય ને. અને આની સિસ્ટમ આવે મસ્તીની ભાઈ, જાવડી તમને બતાવું. આમાં છે ને એમએલયુ ભેગું જ આવે ને કાં ભાઈ? હમ જો આ રીતે ભાઈ એમએલ ભરી લેવાનું છે આમાં. જો આ એમએલયુ ભેગું જ આવે આમાં, જો આ રીતે એમએલ હોય, આ તે સોલમ કંપની અને મેકર મેકર કરીને આવે ભાઈ, જે સ્ટીકરનું કામ આપે. એ મગફળીમાં આપણે દાઢા ને બાઢા ને બધી ફૂટવાનું, દાઢા જે હોય ને એ આપણે ટાટા પ્રોડક્ટનું કોન્ટા પ્લસ રેડી ને નાખી. હા, હવે ભાઈ વિકાસભાઈ પંપ ભરવાની શરૂઆત કરી. પંપ પહેલાં ઓલું પડે તો જરૂર પડે તો લઈ જાય છે વાડિયાથી, એટલે આપણે ઘેરથી એક પંપ લેતો આવ્યો હતો ત્યાંથી. શરૂઆત કરી દીધી ભાઈ. આ પાંચ એમએલ નાખવાનું હોય આપણે, આ પાંચ એમએલ છે, જે તાકાત છે ને એ પાંચ એમએલ નાખ્યું વિકાસભાઈ, તાકાત પાંચ એમએલ. હા, જો આ ચાલીસ એમએલ નાખ્યું ટાટાનું કોન્ટાપ. આ લુબધીનો પંપ છે ભાઈ, આ ચાલીસ એમએલ. મેકર તો પાંચ જ છે ભાઈ લગભગ નાખવાનું. હા, ટાટા પ્રોડક્ટનું છે ભાઈ. ઉપરથી જ ભરાઈ જાય ને, આ જો ઉપરથી જ ભરાઈ જાય સ્ટીકર તરીકે. જો આ આમાં તમને દેખાતું નહીં હોય, આ બાજુ કરતો. જો આ એમએલયુ છે, પાંચ એમએલ, દસ એમએલ અને પંદર એમએલ. આ રીતે આમ દબાવી દેવાનું. હવે ભાઈ પંપ ભરવાની શરૂઆત કરી વિકાસભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, ખેડૂતનું જીવન એટલે આવું કામકાજ હોય. અત્યારે સાટાઈ ચાલુ કોક કોક છે કાં વિકાસ, એટલે જ આપણે સ્ટીકર નાખવી પડે ને, બાકી ધોવાઈ જાય, આપણી મહેનત આખી ફેલ જાય કાં. એટલે વિકાસભાઈ જો વાં સાઈડમાં બેરલ ભરી દીધું કા, એટલે ઉપાધિ. આમ તો બધી વાય આપણી ઉપર જ છે ને અત્યારે. કેટલી ત્રણ માઈ જાય? હા, આપણે આ ગાગર પછી ત્રણ ગાગર મારી, એટલે આમ તો પાંચ ઓલાની જ હોય ને ગાગરે, એટલે પંપ ભરાઈ જાય. પંદર સોળ લીટરનો હોય કામ તો પંપ માપ પંદર હોલ પંદર સોળ લીટરના આવે પંપ. વિકાસભાઈ બધી દવા બવા ભેળવી દીધી. હવે ઢાંકણું બાકણું પંપનું ટાઈટ કરી દીધું, પણ હવે કોક કોક સાટા આવે. વયું જાઉં કે ખબરું બે મિનિટ પણ તો આવ્યું ભાઈ વાદરાય ડમડમી ગયા વિકાસ. ખોબરવું હોય તો ખોબર, બાકી જવું હોય તો જવા દે. વિકાસભાઈ કઈ ખોબરી ગયા ને આપણે આવી ગયા વાયુનો નજારો દેખો. આ વાયુ છે અમારી, જો આ રીતે, જો આ રીતે વાયુ છે. અને આમાં અટાણે તો પાણી ઉપર જ ભર્યું. કેટલું એટલે સો સાત ફૂટ તો માંડ માંડ લાગે. સો સાત ફૂટ આઠ ફૂટ છે એ બાંધણી હતી, સો સાત ફૂટ હતી, આમ દસ ફૂટ જેવું થઈ જાય. અને આ માથે પીપરો વરી ગયો ને એની માથે રામડો. આવું કામકાજ અમારી વાયુનું છે. જય માતાજી ભાઈ. આ બાજુ વિકાસભાઈ તૈયારીઓ કરતા હતા પપ મારવાની, પણ સાટ આવી ને આ બાજુ નંદુભાભી ને દે.
એને ભારે ભાઈ નેદવાનો હરખ છે, આ સાલું સાટા છે પણ એ કે આવવું નથી, સારું હમણાં રહી તો આપણે ઉપાધિની આ બાજુ. અર્જુનભાઈના ઘરમાં આવ્યા, અહીંયા એક આપણે માટીનું મકાન મસ્તીનું બનાવ્યું છે એટલે આમાં સાયકલ હોય, આમાં બસા છે, આમાં બસાય છે ભાઈ એમ કહી આખું માટીનું મસ્ત ઘર બનાવી ગયું છે.
વરસાદ વધારે બધું વરસાદ વરસાદ વધારે હતો એના હિસાબે ઓલું થઈ ગયું, પડી ગયું, પરે બધું હતું.
સુપર, કંઈ ઘટે જ નહીં ભાઈ. સેજ મકાન પડી ગયું લાગે.
જો એ ઓલું છે ને, હવે પાછું બનાવે, આ પાછું બનાવતી.
હા, નિશાન છે ને. હમ હમ મસ્તનું ભાઈ માટીનું મકાન બનાવી ગયું છે ચકલી એ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આ બાજુ ભાઈ વિકાસભાઈ ઘડીક ખોબરી ગયા હતી, ઘીસકા માર લઈએ, સાટાઈ ચાલુ છે ઝરમર ઝરમર ઝરમર. હમ મસ્ત જુગાડ બનાવી ગયો છે કા. આ રીતે જમરૂખડી છે અને એમાં અમારા અર્જનભાઈ દેશી જુગાડ કરી ગયેલ છે. આ જે વેસ્ટેડ ટાયર કાઢી ગયેલ હોય ભાઈ, ઉઠતો ત્યાંથી કાઢી ગયેલ હોય તો એમાં મસ્તની વેસ્ટેડ ટાયર કાઢી ગયેલ હોય, મસ્ત ભરતી બનાવી દીધી શિયારી કોરાથી અને બેહવાની મજા આવે શકવાની. આવું કામકાજ કરે અમારા બીના મેડમ, એટલે કે અમારા અર્જુનભાઈના ઘરના. અહીંયા હળદર છે કોણ જગમત મસ્ત છે હો, કંઈ ઘટે જ નહીં. આ રીતે હળદર વાવી ગયેલ છે ભાઈ, મસ્તની ઉગી ગઈ, કંઈ ઘટે જ નહીં. વિકાસભાઈ સતત હવે મોજમાં છે, એનું કારણ છે કે સાટા ચાલુ છે ને સ્વીટકો નથી ભાઈને, ભાઈ હલવાણા એવું લાગે. પાછા ભાઈ ફરતા ફરતા આવી ગયા આપણે અર્જુનભાઈના ખેતરમાં. જો આ લોકોએ તુવેર વાવી દીધી તો સીધી લીટી દેખાય. તુવેર કેટલા તક માલતી ગયા અરે કેટલાક દી ગયા તુવેરને? છઠ્ઠો દી થાય ભાઈ. આ જો આ રીતે આમ જાય ઝીણી તડતડિયું દેખાય લાઈનનું. આ પોઝિશન છે ભાઈ તુવેરની. છઠ્ઠા દી છો કેદી શનિવારના વાવી ગલ છે, શનિવાર વાવી ગલ છે ભાઈ, ના ગુરુવાર છે. તો આ પોઝિશન છે તુવેરની. જો આ તમને હવે સીધી મસ્ત દેખાતી છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગત તો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. હમ જો આ બાજુ ભાઈ વિકાસભાઈ વર્ગી ગયા. જે પેલો પટ આવે ને આપણે માંડવીમાં, એ સાથે પેલો પટ જ હાલે ને, કોન્ટા દાડાની અને સ્ટીકર. આ રીતે કામકાજ હાલતું હોય ભાઈ અમારા ખેતીવાડીનું. ખેડૂત પુત્રની જય, જય જવાન, જય કિસાન. આ પાછા ભાઈ આપણે ધીરે ધીરે કરતા કાંઈ પાછળની સાઈડ આવે અર્જુનભાઈના ખેતરમાં, ત્યાં આવી ગયા ને અહીંયા બહુ મસ્ત જુગાડ કર્યો ભાઈ. જો ફરતી એક તો એ લોકોએ આપણે વાહના દંડિયા હોય ને, જો એક દંડિયો, આ બે દંડીઓ, પછી એક ત્રીજો ને આ ચોથો. જો આમાં કલમ વાવી ગયેલ છે અને પ્રોટેક્શન માટે અહીંયા જે વાહન ડાડું ઝીણું ઝીણું આવે ને એ રાખી ગયેલ છે અને ફરતી હાડી વીંટી દીધી, એટલે રોજ ભૂંડ કંઈ નુકસાન ના કરી શકે. ને આ રીતે આ લોકોએ જો આખી આ સુધી છે હાર બનાવી ગયેલ છે અને બધામાં પ્રોટેક્શન કરી ગયેલ છે. ફરતા વાહનના દંડિયા ખોડી ગયેલ છે ચારે ચાર, અને ફરતી આપણે વાહનની જે ઝીણી ઝીણી જો આ ડાળીઓ આવે ને એ મારી ગયેલ છે, એટલે ઉપરથી સાઈડમાંથી ભૂંડ રોજ તે આપણે જે જંગલી પ્રકારના પશુ આવે જંગલી એ નુકસાન ના કરી શકે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ રીતે છે અમારે પ્રોટેક્શન વાળ, આ રીતે પ્રોટેક્શન વાળ રાખી ગયેલ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.